મકર રાશિના મિત્રો, બે હજાર પચીસ તમારું જીવન પરિવર્તન લાવનારું વર્ષ સાબિત થવાનું છે. ગયા વર્ષમાં શનિદેવની સઢેસાતીનો ત્રીજો પડાવ ચાલી રહ્યો હતો, જેના કારણે મનમાં અસ્થિરતા, મહેનત છતાં પરિણામ ન મળવાની સ્થિતિ હતી. પરંતુ હવે સમય બદલાઈ રહ્યો છે. બે શૂન્ય બે પાંચના શરૂઆતના મહિનામાં ગુરુનો ગોચર તુલા રાશિમાંથી કુંભમાં થવાથી તમારા કર્મક્ષેત્રમાં તેજી આવશે. નવા પ્રોજેક્ટ, નવી નોકરી કે નવી શરૂઆત માટે આ સમય ખૂબ શુભ રહેશે. વ્યવસાય કરતા જાતકો માટે આ વર્ષ ધન લાભ અને પ્રગતિનું વર્ષ છે. જૂના ક્લાયન્ટ પાછા આવશે, નવા કરાર મળશે અને સૌથી ખાસ, આ વર્ષે એક મોટો લાભ કે સ્થાન પરિવર્તનનો ચાન્સ છે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખજો, શનિ તમારું સ્વામી ગ્રહ છે, એટલે ધીરજ તમારું હથિયાર છે. ઉતાવળમાં લીધેલા નિર્ણયો તમને નુકસાન આપી શકે છે. પ્રેમ જીવનની વાત કરીએ તો લાંબા સમયથી ચાલતા મતભેદ હવે સમાપ્ત થશે અને જે લોકો સિંગલ છે તેમના જીવનમાં નવા સંબંધો પ્રવેશી શકે છે. ધન સંબંધિત બાબતોમાં એપ્રિલ પછી સમય ખૂબ શુભ છે. રોકાયેલા પૈસા પાછા મળશે અને રોકાણ માટે પણ સમય અનુકૂળ છે. આ વર્ષે તમારે એક ખાસ ઉપાય કરવો જોઈએ. દરેક શનિવારે શનિદેવને કાળા તિલ, તેલ અને ઉડદનું દાન કરો અને શનિ મંદિરમાં દીવો પ્રગટાવો. સાથે સાથે ઓમ શમ શનિશ્ચરાય નમઃનો રોજ એકસો આઠ વાર જાપ કરો. આ ઉપાય તમારું ભાગ્ય ચમકાવી દેશે. બે શૂન્ય બે પાંચ એ વર્ષ છે જ્યારે તમારા સપના સાકાર થવાનું છે. તમારું આત્મવિશ્વાસ વધશે અને તમારી ઓળખ નવી રીતે ચમકશે. તો તૈયાર રહેજો, શનિદેવની કૃપા તમારા પર વરસવા જઈ રહી છે. જય શનિદેવ.